કરબુણ ગામે હરસિદ્ધિ માતાની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ. થરાદના કરબુણ ગામે અખિલ ભારતીય ઓજણા કાગ પરિવાર હરસિદ્ધ માતાજીનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જેમાં ગુરુવારે હરસિદ્ધ માતાજીની વિજય મુહૂર્તે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ હતી. પ્રાણ પ્રતિષ્ઠામાં હેલિકોપ્ટર દ્વારા પુષ્પ વર્ષા કરવામાં આવી હતી. આ પ્રસંગે હરસિદ્ધ માતાજીની પ્રતિષ્ઠાના દિવસે સંત શ્રી નાગરવન બાપુ કરબોણ, એક હજાર આઠ શ્રી જાનકીદાસ બાપુ, અંકિતપુરી બાપુ સહિતના સંતો તેમજ પૂર્વ ધારાસભ્ય માવજીભાઈ પટેલ, રમેશભાઈ પટેલ, મગનલાલ પટેલ સહિતના અખિલ ભારતીય આંજણા ચૌધરી કાગ પરિવાર તેમજ હરસિદ્ધ માતાના અખિલ ભારતીય આંજણા ચૌધરી કાગ પરિવાર ટ્રસ્ટ દ્વારા પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે લાખો ભક્તોએ માના દર્શન કરીને ભોજન પ્રસાદ લીધો હતો. માતાજીના મંદિરે ધર્મશાળા નિમિત્તે બનાસકાંઠાના સાંસદ અને ભારત સરકારના વોટર રિસર્ચ ચેરમેન પરબતભાઈ પટેલ દ્વારા દસ લાખ રૂપિયા તેમજ મંદિર વિકાસ નિમિત્તે વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી દ્વારા પાંચ લાખ રૂપિયાનું અનુદાન પણ તેમની ગ્રાન્ટમાંથી આપવામાં આવ્યું હતું. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.